બે ભાઈઓના નજીવા ઝઘડામાં બારડોલી આશિયાના નગરમાં જાહેરમાં તલવાર નીકળતા બારડોલી ટાઉન પોલીસ દોડતી થઈ હતી. બારડોલી ટાઉન પોલીસ મથકના ગાંધી રોડ ઉપર આવેલા આસિયાના નગરમાં ભારત બેકરીના પાછળ રહેતા સાજિદ અને નઈમ બે ભાઈઓના નજીવા ઝઘડામાં જાકીર રાયન સાજિદના ઘરની બહાર રાતના જઈ દરવાજો ખોલવા જોર જોરમાં બૂમો પાડી દરવાજો ખખડાવી બૂમ પાડી હતી, જે બૂમ પાડવાથી સાજિદની દીકરી ગભરાઈ ગઈ હતી. જે ઝઘડા મામલે બંને ભાઈઓ વચ્ચે બોલાચાલી બાદ મામલો જાન લેવા સુધી પહોંચી ગયો હતો, જેમાં સાજિદે પોતાના ઘરમાંથી તલવાર કાઢી હતી અને સોસાયટીમાં બહાર જાહેરમાં તલવાર લઈ નીકળી ગયો હતો. જ્યારે ઉભેલ લોકોમાંથી એક ઈસમે સાજિદના હાથમાંથી તલવાર લઈ લીધી હતી, જે બાદ સાજિદ અને જાકીર બંને હાથોથી લડવાનું શરૂ કર્યું હતું. હવે બારડોલીમાં પણ તલવાર અને ચપ્પુ જેવી ઘાતક હથિયારોથી વાર કરવો એ સામાન્ય થઈ ગયું છે. અગાઉ પણ આ જ રીતે એક યુવાન ઉપર આ જ વિસ્તારમાં ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ બારડોલી ટાઉન પોલીસને થતાં મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચી તલવાર કાઢનાર સાજિદ, નઈમ, રાયનને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Jansakshi news, Bardoli.